નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. યુએસ પ્રમુખ ટ્રમ્પ દ્વારા એચ વન બી વિઝા પર એક લાખ ડોલર ફી લાદવામાં આવી છે, જે પછી વિદેશી સંસ્થાકીય રોકાણોમાં એફઆઈઆઈ અને IT શેરોના વેચાણને કારણે ઇન્ટ્રાડે નુકસાનમાંથી બહાર આવ્યા છતાં સેન્સેક્સ અને નિફ્ટી નીચલા સ્તરે બંધ થયા. વિઝા ફીની ચિંતાઓ અને વૈશ્વિક અનિશ્ચિતતાના કારણે ભારતીય રૂપિયો યુએસ ડોલર સામે અડતાલીસ પૈસા ઘટીને અઠ્યાસી પોઈન્ટ છોતેરની સર્વકાલીન નીચી સપાટીએ પહોંચ્યો. એસએનપી ગ્લોબલે ભારતના ફાઇનાન્શિયલ યર બે હજાર છવ્વીસના જીડીપી અંદાજિત છ પોઈન્ટ પાંચ પર જાળવી રાખ્યો, જ્યારે ફુગાવાના નીચલા સ્તરે સુધાર્યો અને કહ્યું કે આરબીઆઈ વ્યાજ દરોમાં પચીસ બીપીએસ ઘટાડો કરી શકે તેવી અપેક્ષા રાખશે. મજબૂત ઓટો માંગના કારણે એમઆરએફ શેર સર્વકાલીન ઉચ્ચ સ્તર સપાટીએ પહોંચ્યો. જીએસટી સંબંધિત ભાવ ઘટાડાના વચ્ચે ખરીદદારો ડીલરશીપ તરફ ઉમટી પડ્યા. જેએમ ફાઇનાન્શિયલની એન્ટિટીઓએ નિયમનકારી ભૂલોને દૂર કરવા માટે ત્રણ પોઈન્ટ નવ કરોડ ચૂકવ્યા, જેમાંથી બે પોઈન્ટ પાંચ કરોડથી વધુનું ગેરકાયદેસર નફો પાછો મેળવ્યો. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા જ સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.